પીડાની
હમ
એ કરતા ગરમી કેવી છે ત્યાં, એટલા બધા ની થતા હોય તમે.
હા, એ ખબળી ગયેલું છે, આ ઘોરે દે. હા, એ રીતે. હા, જો મિત્રો, આમ મેં કદમગીરીનો ડુંગર બતાય છે અને ત્યાં આપણે જવાનું છે. હજી પંદર કિલોમીટર દૂર છે અહીંથી. અને જો આ આપણો રસ્તો છે મિત્રો, ડુંગરાળ પ્રદેશમાં. તો
ઓલા પર ગધેડો હતો ભાઈ, તમે એવો.
પકડી લે, પકડી, હરખાઈ પકડી લે, હલાવતો નહીં બહુ. ચાલો નમસ્કાર મિત્રો, તો આપણે આવી ગયા છીએ કદંબગીરી ડુંગર. એટલે સામો જો કદંબગીરી ડુંગર બતાય છે મિત્રો. અને ત્યાં દર વર્ષે હોળીમાં આખા ગુજરાતની અંદર પ્રથમ હોળી માતા પ્રગટ થાય છે, હોળી પ્રગટાવવામાં આવે છે. અને ત્યાં કમળાઈમાનું મંદિર પણ છે માથે. અને ડુંગર સામો બતાય છે, શેખ માતાજીના મંદિર સુધી રસ્તો છે, કાર પણ ત્યાં જઈ શકે અને મોટરસાયકલ પણ જઈ શકે. તો આપણે ત્યાં જવાનું છે. રસ્તામાં ઘણા ઝરણા આવ્યા, લીલી હરિયાળી આવી. અને પ્રથમ તો મિત્રો હું તમને કહી દઉં કે આ સ્થળ અમારું ક્યાં આવેલું છે, તો કે પાલીતાણાથી દક્ષિણ તરફ જેસર રોડે આવેલું છે. અને પાલીતાણાથી વીસેક કિલોમીટર જેવું થાય. પછી અમારા તળાજાથી બગદાણા થઈને બગદાણાથી અઢાર કિલોમીટર જેવું થાય છે. અને મવાથી પાંત્રીસ કિલોમીટર આ સ્થળ આવેલું છે. અને અહીંયા એક હિલ સ્ટેશન જેવું છે, તો કે સાપુતારા જેવો તમને નજારો અહીંયા જોવા મળશે. સારે ફરતી હરિયાળી હરિયાળી અને નાની નાની ડુંગરની હારમાળાઓ છે ફરતી. અને અત્યારે ચોમાસાનો સમય છે. તો મિત્રો આપણે આ ડુંગરનો નજારો તમને બતાવવાનો છે, તો કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો. હાલો મિત્રો, જો અહીંથી આપણે ડુંગરનો રસ્તો શરૂ થઈ ગયો છે અને અહીંયા બોર્ડ પણ છે. અહીંથી આપણે ડુંગર પર જવાનું છે, તો રસ્તો આ બાજુ છે. જો અમારા ભાઈ પણ આવ્યા છે અરે. અને આ રસ્તો જો આજે રવિવાર છે ને પ્રવાસીઓ જો ખૂબ જ ઘસારો છે. ઉપર જઈને આપણે એ પણ જોઈશું. અહીંયા એક સામે જ નાનો ડુંગર છે જેની ઉપર બાપુનો બંગલો છે એમ કહે છે, અને અહીંયા આ મોટો ડુંગર છે. ચાલો મિત્રો, આપણે હાવ ડુંગરની નજીક જ આવી ગયા છીએ અને રસ્તો પણ શેખ સુધી ડામર રોડ છે, પણ ગાડી ચલાવવામાં ધ્યાન રાખીને હાંકવી પડશે. તો આપણે હવે ઉપર જઈ અને તમામ નજારો તમને બતાવીશું, તો મારા વિડીયામાં કન્ટિન્યુ લાગી રહેજો. અને બહુ મજા આવે એવું અહીંયા હાલનું વાતાવરણ છે. ડુંગરા બધા હરિયાળા થઈ ગયા, એટલે કે જાણે એક લીલી સુંદડી ઓઢીને બેસી ગયા હોય એવું લાગે છે અત્યારે મિત્રો, કારણ કે વરસાદ વણસાલ બહુ સરસ થયો છે. અને જુઓ તમે આ હરિયાળી હરિયાળી હરિયાળી, અને જુઓ આ રીતે બધી હરિયાળી જ છે અહીંયા.
અડધે જઈને ઉતારજો.
રસ્તો રસ્તો રસ્તો. જો મિત્રો, અડધે ડુંગર પહોંચ્યા ને ત્યાંનો નજારો છે આ મિત્રો, ગાળી જુઓ. આમે પાલીતાણા ડુંગર છે પણ બતાહે નહીં. અને આ રીતે રસ્તો છે મિત્રો, આપણે એટલે અધર ચડી ગયા. હજી થોડાક જ ચાલ્યા છીએ, જે આપણે તો ભાઈ ગાડી ઉપર બેઠા છે અને રસ્તો બહુ થોડોક અઘરો છે.
કરી દીધો ચાલુ હો.
લે
ફાસ્ટમાં ગેમ
તો વરસાદ આવવા મળ્યો છે અને એટલે અત્યારે ચડી ગયા છીએ.
જુઓ મિત્રો કદંબગીરી હિલ. કા ભાઈ આવ્યો ને વરસાદ? ભાઈ કદમગીરી ડુંગર ઉપર વરસાદ આવી ગયો. જુઓ લાગે ને હિમાલય જેવું, સાપુતારા જેવું.
વાદળ આડા પડવા માંડ્યા.
હાલો ભાઈ મંદિરે પોગવા આવી ગયા. વરસાદ શરૂ છો. આ માથે અહીંયા સુધી કાર પહોંચી જાય છે. જો મિત્રો અહીંયા હવે મંદિર થોડુંક જ દૂર રહ્યું છે અને અહીંયા સુધી કાર પાર્કિંગ ને એવું બધું છે. જો વરસાદ શરૂ છે. જો કેવું પાર્કિંગ છે. હાલો મિત્રો પલ્લી ગયા ને હવે જઈ માતાજીએ. આપણે તો કમળા હોળીને દિવસે આવીએ જ છીએ, પણ આજ તો આ ચોમાસાની મોસમ માણવા માટે આવ્યા છીએ કે આ હિલ સ્ટેશન કેવું છે એ જોવા મળે. ચાલો મિત્રો માતાજીનું મંદિર આવી ગયું છે, કમળામાનું મંદિર, કમળાઈનું. અહીંયા દર વર્ષે હોળી પ્રાગટ્ય થતું હોય છે. આજે રજાનો દિવસ હોવાથી ખૂબ જ પ્રવાસીઓનો ઘસારો છે. હાલો મિત્રો ડુંગર ઉપર આવી ગયા અને હવે આપણે જઈશું કમળાઈના દર્શન કરવા માટે. જો એટલી ઊંચાઈ પર આ ડુંગર આવેલો. વરસાદ શરૂ છે તો મિત્રો પ્રવાસીઓનો ઘસારો અને અહીંયા રસોડું ભોજનાલય છે માતાજીનું, અહીંયા પ્રસાદી પણ આપે છે. આ છે રસોઈ ઘર. હવે જઈ માતાજીએ.
લઈ જાઓ અને બાંકડા ઉપરથી નીચે ઉભા રહો ભઈલા ભાઈઓ તથા બહેનો, એ બેસવા માટે છે, તમારા પગ રાખવા માટે નહીં.
ચાલો આવી ગયા ઉપર અને તો ખૂબ જ પ્રવાસીઓ છે.
ખોટા ફેશનમાં થોડી મર્યાદા રાખો.
તો અહીંયા નાનું સેલ્ફી પોઈન્ટ છે.
પપ્પા.
આ ચબૂતરો, આ છે માતાજીનું મંદિર.
આ કમળાઈનું મંદિર છે અને આ કાર્યાલય છે. આ બધું ઘણી ઊંચાઈ ઉપર આવેલું છે. તો આપણે અંદર જઈ દર્શન. તો મિત્રો અહીંયા હોળીના દિવસે કમળા હોળી પ્રાગટ્ય આની ઉપર થાય છે આ ઓટલાની માથે. અને ગુજરાતમાં પ્રથમ અહીંયા હોળી પ્રગટ કરતી હોય છે.
આ કેટલા કિલોમીટર ઊંચું છે?
અમે બતાવી શેત્રુજી ડેમ છે. તો ડુંગર ઉપર વાદળ શું દેખાય? આમે વાદળા દેખાય, વાદળા આવી ગયા, ડેમ દેખાય. ચાલો મિત્રો, કમળા માના મંદિરની બાજુમાં માતંગ દેવ મંદિર છે અહીંયા. અને આની અંદર કાંઈ મૂર્તિ કે એવું નથી, ચરણ પાદુકાઓ છે કમળાઈના ડુંગરા ઉપર. અને એક નાનું એવું ભોંયરું છે, એના પણ આપણે દર્શન કરીશું. જુઓ આ મિત્રો માતંગ ગુફા, તો આપણે અંદર જઈશું. માતંગ ગુફા છે આ મિત્રો, અને આની અંદર અદ્ભુત ભોંયરું છે. કારણ કે જો આની અંદર આવી રીતે ભોંયરું છે, અંદર બે થી ત્રણ જણા સામે આવ્યું છે. તો જઈએ અંદર. અહીંયા જો માતંગ ઋષિએ તપ કર્યું હતું એમ કહેવાય છે. અને આ રીતનું ભોંયરું છે. હાલો ભાઈ, બહાર નીકળી જઈએ હવે. હા હા, જો અમારો ભાઈ રો.
આમ જાવું.
હાલો ઇનકર જઈએ. હાલો, સરસ મજાનું હિલ સ્ટેશન મિત્રો.
આ બધું જોઈ લઈએ પછી છેલ્લે જમવાનું.
અને આજે રજાનો દિવસ હોવાને કારણે પ્રવાસીઓ પણ. આ રસ્તો છે કદમગીરી બાજુથી હાલાહુરાના જગ્યા છે, ત્યાંથી પગથિયા છે અહીંયા. અને અહીંથી પહેલાં આ ડુંગર ચડવામાં આવતો, હવે રસ્તાની વ્યવસ્થા થઈ ગઈ એટલે હવે ત્યાંથી વાહન, કારો, મોટરસાઇકલો બધું લઈને આવી શકાય છે.
આ સામે શેત્રુજી ડેમ છે અને આ આ બાજુ વાદળા બહુ છે જુઓ. અને આપણે આવ્યા તે પેલો રસ્તો.
પપ્પા, ઓલા ડુંગરા.
આ કદમગીરી ગામ છે નીચે. શું ડોગ?
હા, ઝેબરો હે, ઝેબરા ડોલ.
હા,
કેવું કૂતરું?
જો આ માતાજીનું મંદિર છે, કમળાઈ માતાનું. અને આ બાજુમાં બીજું મંદિર પણ બને છે. જો મિત્રો, ખૂબ જ પ્રવાસીઓ છે. અને હવે આપણે વિડીયાના એન્ડ તરફ જઈ રહ્યા છીએ, ત્યારે સૌને જય કમળાઈમાં. ડ્રોન. આ ભોજનાલય છે મિત્રો કમળાઈના ડુંગર ઉપર. જો અહીંયા પ્રસાદ લે છે બધા. જો મિત્રો, આ કદમગીરી હિલ છે, તમે સાપુતારા પણ ભૂલી જાવ એવો નજારો અહીંયા આવે છે. અને આપણે ઘણું જ તમને શૂટ બતાવ્યું. અને આજે રજાનો દિવસ હોવાથી યાત્રાળુઓ અને પ્રવાસીઓનો ખૂબ જ ઘસારો છે. તો હવે આપણે વિડીયાને એન્ડ લાવીશું. હાલો મિત્રો, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા નજારા જોવા માટે જે કોઈ મિત્રો નવા હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan mix blog ત્રણસો તેત્રીસ. આવજો, રામ રામ, સીતારામ.